13 એપ્રિલ 2025ના રોજ અમૃતસર સ્થિત શ્રી દરબાર સાહિબ ખાતે વૈશાખી અને ખાલસા સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. 13 એપ્રિલ 2025ના રોજ અમૃતસર સ્થિત શ્રી દરબાર સાહિબ ખાતે વૈશાખી અને ખાલસા સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સવારથી જ હજારો શ્રદ્ધાળુઓ મંદિર પરિસરમાં ઉમટી પડ્યા હતા, જેમણે પવિત્ર સરોવરમાં ડૂબકી લગાવી અને ગુરુ ગ્રંથ સાહિબજી સમક્ષ અખંડપટ અને કીર્તનમાં ભાગ લીધો. આ દિવસે ગુરુ ગોબિંદસિંહજી દ્વારા 1699માં ખાલસા પંથની સ્થાપના કરવામાં આવી હતી, જેનું સ્મરણ કરીને ભક્તોએ ભક્તિભાવથી પૂજા અર્ચના કરી. આ પ્રસંગે શ્રી હરિમંદિર સાહિબને વિશેષ રીતે શણગારવામાં આવ્યો હતો. મંદિરના ચાંદીના દરવાજા અને પવિત્ર સરોવર આસપાસ રંગીન લાઇટિંગ અને ફૂલોની સજાવટ કરવામાં આવી હતી. સાંજે આરતી સમયે ભક્તોએ શંખનાદ અને ભજન કીર્તન દ્વારા ભક્તિભાવ વ્યક્ત કર્યો. મંદિર પરિસરમાં લંગર વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, જ્યાં હજારો ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો. ખાલસા પંથની સ્થાપના દિવસ નિમિત્તે પંચ પ્યારાઓની આગેવાનીમાં નગર કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નગર કીર્તનમાં ભક્તોએ ગુરુબાનીના પટ સાથે શહેરના મુખ્ય માર્ગો પર શોભાયાત્રા કાઢી. શહેરના નાગરિકોએ રસ્તાઓ પર ફૂલોની વર્ષા કરીને નગર કીર્તનનું સ્વાગત કર્યું. આ પ્રસંગે પંજાબના રાજ્યપાલ ગુલાબચંદ કટારિયા અને મુખ્યમંત્રી ભગવંત માન સહિત અનેક રાજકીય નેતાઓએ ભક્તોને શુભેચ્છાઓ પાઠવી. વૈશાખી પર્વ પંજાબ અને હરિયાણાના અન્ય ગુરુદ્વારાઓમાં પણ ધૂમધામથી ઉજવાયો. અનંદપુર સાહિબ સ્થિત તખ્ત કેસગઢ સાહિબ ખાતે પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી. અહીં ગુરુ ગોબિંદ સિંહજી દ્વારા ખાલસા પંથની સ્થાપના કરવામાં આવી હતી, જેનું સ્મરણ કરીને ભક્તોએ પવિત્ર સરોવરમાં ડૂબકી લગાવી અને ગુરુબાનીના પઠમાં ભાગ લીધો. આ પ્રસંગે ગુરુદ્વારાઓમાં લંગર અને કીર્તનના કાર્યક્રમો પણ યોજાયા.